telangana માં આપની છબી એક માતા જેવી છે, અહીંથી જ લોકસભાની આગામી ચૂંટણી લડો. આ શબ્દ છે telangana ના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના. હાલમાં જ revanth reddy છે તે સોનિયા ગાંધી સાથે મુલાકાત માટે દિલ્હી પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે telanganaની એક બેઠકથી આગામી લોકસભા ચૂંટણી લડવા માટે આગ્રહ કર્યો છે. કઈ લોકસભા બેઠક માટે રેવંત રેડ્ડીએ સોનિયા ગાંધીને અપીલ કરી છે તે જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat Tak. શું સોનિયા ગાંધી raibareli બેઠકથી નહીં લડે લોકસભા ચૂંટણી? આ સવાલ ઉઠ્યો છે telanganaના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સોનિયા ગાંધીને કરેલી અપીલ બાદ. જી હા, સોમવારે revanth reddy Delhi પહોંચ્યા હતા. દસ જનપથ ખાતે સોનિયા ગાંધી સાથે મુલાકાત કરતી વખતે રેવંત રેડ્ડીએ telangana congress સમિતિ દ્વારા પ્રસ્તાવ પણ પસાર કર્યો કે સોનિયા ગાંધીએ telanganaમાંથી ચૂંટણી લડવી જોઈએ. telangana કોંગ્રેસે સોનિયા ગાંધી માટે ખમ્મમ, નાલગોંડા અને મહેબૂબનગરની બેઠક શોર્ટલિસ્ટ કરી છે. સૌથી વધુ ચર્ચા ખમ્મમ બેઠકની છે. રેવંત રેડ્ડીએ સોનિયા ગાંધીને ખમ્મમથી ચૂંટણી લડવા આગ્રહ કર્યો છે. રેવંત રેડ્ડીએ સોનિયા ગાંધીને કહ્યું કે telanganaને આંધ્રપ્રદેશથી અલગ રાજ્યનો દરજ્જો આપવા માટે અહીંના લોકો સોનિયા ગાંધીને પોતાના માતાની જેમ માને છે અને ચાહે છે કે આગામી લોકસભા ચૂંટણી રાજ્યની કોઈ બેઠકથી લડે. તેના જવાબમાં સોનિયા ગાંધીએ માત્ર એટલું જ કહ્યું છે કે તેઓ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેશે. દિલ્હીમાં સોનિયા ગાંધીને મળ્યા બાદ revanth reddy ભારત જોડો પ્રવાસ પર રહેલા રાહુલ ગાંધીને મળવા માટે રાંચી પહોંચ્યા હતા. સૂત્રોથી મળતી માહિતી પ્રમાણે રેવંત રેડ્ડીએ આ મુલાકાત દરમિયાન એવું પણ કહ્યું છે કે telanganaની ખમ્મમ બેઠક congress માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે અને તેને પાર્ટીનો મજબૂત ગઢ પણ માનવામાં આવે છે. જો કે સોનિયા ગાંધી હજુ સુધી આ ઓફર માટે સંમત થયા નથી. જોવાનું હવે એ રહેશે કે શું સોનિયા ગાંધી પરંપરાગત લોકસભા બેઠક raibareli છોડીને telanganaની ખમ્મમ બેઠક પરથી ચૂંટણી લડશે. આપને જણાવી દઈએ કે સોનિયા ગાંધી હાલમાં ઉત્તર પ્રદેશના raibareliથી લોકસભાના સાંસદ છે અને બે હજાર ચારથી સતત raibareliથી તે જીતતા આવ્યા છે. ત્યારે સોનિયા ગાંધી પોતાની આ પરંપરાગત બેઠક છોડે છે કે કેમ તે જોવું દિલચસ્પ બનશે. Bureau report, Gujarat Tak. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.